વિધાનસભામાં આજે બીજા દિવસે ગુજરાત નશાબંધી સુધારા વિધેયક કરાયું પસાર. રાજ્યમાં હવે બુટલેગરોના વાહનોની હરાજી કરી તેના નાણાંનો ઉપયોગ થશે સમાજ કલ્યાણ માટે. અગાઉ બુટલેગરોના જપ્ત કરાયેલા વાહનોનો કોર્ટનો ચુકાદો આવે ત્યાં સુધી રહેતા હતા પોલીસ કસ્ટડીમાં. હવે પાણીમાં પ્રદૂષણ કરતા ઉદ્યોગો સામે થશે કડક દંડનીય કાર્યવાહી. વિધાનસભા ગૃહમાં આજે પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા વિધેયક પસાર. પાણીના પ્રદૂષણ કરતા ઉદ્યોગોને ચૂકવવો પડશે પંદર લાખ સુધીનો દંડ. જો દંડ ન ભર્યો તો થશે ત્રણ વર્ષ સુધીની જેલની સજા. વિધાનસભા ગૃહમાં વિપક્ષે પ્રશ્નો નહીં પૂછવા દેવા મામલે કર્યું બેનરો સાથે વિરોધ પ્રદર્શન. હોબાળાના પગલે કોંગ્રેસના તમામ ધારાસભ્યોને કરાયા એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ. તો વ્યાજખોરો મામલે ગૃહ રાજ્યમંત્રીએ વ્યાજખોરો સામેની કાર્યવાહી મુદ્દે ગૃહમાં કર્યું છેલ્લા બે માસમાં પાંચસો પાસઠ વ્યાજખોરો સામે કરાઈ કડક કાર્યવાહી. કોલકાતા રેપ હત્યા કેસ મુદ્દે અગિયાર દિવસથી ચાલતી તબીબોની હડતાલ સમેટાઈ. સુપ્રીમ કોર્ટના નિર્દેશ અને આશ્વાસન બાદ એમ્સના તબીબોએ હડતાલ સમેટી. બંગાળ સરકારની હડતાલિયા તબીબો પર કરાઈ દંડાત્મક કાર્યવાહી નહીં કરવા સુપ્રીમ કોર્ટે કર્યો આદેશ. કોલકાતા રેપ હત્યા કેસની વધુ સુનાવણી પાંચ સપ્ટેમ્બરે. સુપ્રીમ કોર્ટે પોલીસ અને આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટની ભૂમિકા પર ઉઠાવ્યા સવાલ. મુખ્ય આરોપી સંજય રોયના પોલીગ્રાફ ટેસ્ટ મામલે નીચલી અદાલતને આવતીકાલ સુધીમાં નિર્ણય આપવા સુપ્રીમ કોર્ટે કર્યો આદેશ. પીએમ મોદીએ પોલેન્ડના પીએમ ટસ્ક સાથે કરી દ્વિપક્ષીય બેઠક. સ્કિલ્ડ વર્કફોર્સ માટે સોશિયલ સિક્યોરિટી તેમજ એગ્રી ફૂડ સહિતના ક્ષેત્રે બંને દેશો વચ્ચે સદાય સહમતિ. પીએમએ પોલેન્ડની કંપનીઓ માટે બિછાવી લાલ જાજમ. મેક ઇન ઇન્ડિયા સાથે જોડાવા આપ્યું આમંત્રણ. ભારત પોલેન્ડ સંબંધો મુદ્દે પીએમ મોદીનું નિવેદન. બંને દેશના સંબંધોને રણનીતિક ભાગીદારી તરફ લઈ જવાશે. યુએન અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓમાં સુધારાની પીએમએ કરી હિમાયત. આતંકવાદ અને ક્લાઇમેટ ચેન્જને પીએમએ ગણાવ્યા મોટા પડકાર. અને રાજ્યમાં અમદાવાદ, અમરેલી, મહેસાણા સહિતના જિલ્લાઓમાં ગાજ્યો વરસાદ. હવામાન વિભાગે એક સપ્તાહ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની કરી આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના.